અરે મારા ભાઈ, કલાકાર કહેતો હું ને સિંગર કહેતો હું, તું ખાલી આપણું ગાયન હોમળ.
હા હા, એવું એવું તો સંભળાવી દેજો જ્ઞાન.
હા, હે ચેતી જાદુ ચૌદસ આવો દોડા થાશો નહીં, બેઠા બેઠા લોકેશન કાઢી દિયા ભાઈ. આ તો મારો ઈરાદો હતો કે સ્ટુડિયોમાં જઈને ગાઈ આવું એમ, પણ પછી પાછો વિચાર કર્યો કે આખો સ્ટુડિયો ખરીદી લઉં એમ.
હા, એવું હમ
પછી પાછો વિચાર આવ્યો કે ના, થારે જ પહેરો લીલું.
હા,
પછી તમારો ભાઈ છે ને કાળા ઘોડામાં જ ફરશે.
તમારે મને બિહારજે.
અરે તને નહીં બેહાડે કેમ નહીં બેહાડું? તું મારો ભાઈ.
હા, તારો ભાઈ એટલે મને બિહારજે.
અરે તને નહીં બેહાડું બીજા ક્યાં બેહાડું?
હું કંડક્ટર રે. હા હા,
અરે હા ના, આ તો ખાલી મેરે બેહવાનું લીધું, કેલેન્ડર ખાલી બીજો રાખશું આપણે.
તે મને હું ત્રીજું જ જાતે શું થાય?
અરે એવું બધું નહીં ને છે ને, તને હજુ ખબર નહીં હોય ને, આપણું પેલું સપનું છે હવે પૂરું કરવાનું છે, હેલિકોપ્ટર લાવવાનું.
હા, કયું હેલિકોપ્ટર લાવવાનો?
અરે સપનું છે, હેલિકોપ્ટર લાવવું જ પડશે. વાત કરી એટલે તારો ભાઈ હેલિકોપ્ટર લાવશે જ.
પણ તું એટલી બધી હેલિકોપ્ટર મિલવાની જગ્યા કોથી લાવવાનો?
અરે તું જગ્યાનું ટેન્શન નથી, તારો ભાઈ ઉભો ઉભો એમ કેમ તો આપણે આ બધો આ જમીન છે ને બધી ખરીદી.
હા હા, અરે પાંચ કરોડ એમ કે છે.
હાથ ની ખાલી વાત કરીએ લેવાની છે એમ.
વાંધો નહીં વાંધો નહીં, એટલે પણ જમીન રોડ જ છે ને બધી.
લીધું કે તેરો
હાથ ખાલી વાત કરીએ, આજ જતા તને આપણા
વાંધો નહીં, પાંચ કરોડ હોય તો અરે હાલ દો હાલ દો હાલ દો.
હું હું જમીન વેચીને તું લાવવાનો?
હેલિકોપ્ટર. આ જમીન એટલી બધી હોય છે ને પાછી જમીન.
હા હા.
આજ વાત.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓહો, કોની વાત ચાલેલા?
હા ભાયા, હા એટલે અમે એમ વાત કરતેલા કે જતા તને આપણે હેલિકોપ્ટર લઈ લેશું એમ.
હા, જતે છે ને.
હા, આયો થાર લઈ આવ્યો એમ કે છે એમ.
હા, થારનું તો સપનું જોયેલું છે ભાઈએ.
ઓહો હો હો, સારું, બરોબર, મારે જરીક વાત ચાલે છે. હલો, હા હા, તે વાંધો નહીં, પાંચ કરોડ કહેતા હોય ચાલ દો, પણ જમીન રોડ જ છે ને.
આપણે જાળો વટી જાઓ
હા હા હા, વાંધો નહીં વાંધો નહીં, તમે ટેન્શન લો જ થી. હા હા હા, બરાબર, વાંધો નહીં. અને ખરા પેલું હેલિકોપ્ટર જરીક આમ છ હરકાઈ દીજો, તોપે છે. હા, તોપે એટલે તોપે જે બાજુ નહીં સારું બધું થઈ જાય એમ હમણે. હા હા, એટલે જો છ હરકાઈ દઈએ ઓબા ઘણી. હા હા, કોની વાત ચાલતી એટલે તમારા ભાઈ?
એટલે અમારે એવી વાત ચાલતી હતી કે જતા ને આપણે હેલિકોપ્ટર લઈ લેશું અને થાર લેવાનું તમને નક્કી કરેલું છે.
હા,
હા ભાઈ, પાછી હટક નહીં આલે ભાઈ.
એમ એમ થાર થારો તો મારી કે ને રાડ
હા,
અરડ થારો.
ત્યાર. અને અને હમણાં આ આ રેલગાડી આ પીપલોદથી જાય આમ ઇન્દોર ભોપાલ ઘણી, એ રેલગાડી આપણી એકદમ છે ને, હું જાતે ડ્રાઈવરિંગ કરતી રહું અને અડધેક જવા દઈને દાહોદ એટલે કેટલેક જવા દઈને ઓમ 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 ગવેન્ડર ઘુમેડ્યું ને.
ગવેન્ડર આવે.
હા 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 હા, પેલું હું ઘેર ઘેર તે આમ બધી આમ રેલગાડી ઉથલ પાથલ ઉથલ પાથલ એમ થઈ જી. દાહોદ એમ તો ડબ્બા ડબ્બા થઈ જા.
તે તમારે ક્યાં રેલગાડી છે એમ?
ઓહો હો, રેલગાડી હું એવી તો તેણ જે તેણ પાટા પર ચાલે ને બધી આપણી જ ગાડીઓ.
એવું
તે તારે કન બધું છે ને, હેલિકોપ્ટર છે, રેલગાડી છે, સાંકલા બીજાની મેં લાગે તારે કન નહીં.
અત્યારે હા. ઓહો હો, સાકલા તાર ભાઈને થપ્પા, સૂટના થપ્પા.
તે પણ પહેરતો હતો હું કાવા નાઈટીન દર્શન પહેરે હેડે.
ઓલા પણ
આ વાળા બધા કપાવું.
તાર ભાઈને આમ થપ્પા પર નજર લાગી જાય.
અરે નજર કોની લાગે, તું
અલા નજર લાગી જાય, બાકી હોનાના દોરા હદી છે મારી કેન.
પહેરીને હેંડવાનું દેખાડવાનું આમ મોણાને ખબર પડે.
તે પણ મોટા મોણા કોઈ હસતી વસ્તુ નહીં પહેરેલા.
નજર લાગી જાય એમ.
હા, બ્રાન્ડ
અલે બધું બ્રાન્ડ એમ.
કશું નહીં, મોટા એલા બધા ખોટા લા આ બધા
ખોટાને હારા હાચા છે.
ના લા, બ્રાન્ડ આઈટમ છે. હમણાં તમે પેલી જમીનની વાત કરતેલા, આપણે રોડ ટચ લીધી પાંચ કરોડ મેં વેસાતી.
મોસ કરોડ મેં.
હેલિકોપ્ટર મિલાત સ્પેશિયલ
ના ના, હેલિકોપ્ટર મેળવાની તો આમ અલગ, એમ એમ હેલીપેડ એટલું જ બન રહ્યું.
એવું.
અને બીજી તો બધી પૈસા બીજા તો બધા છે ને પેલા પાટા પાડ્યા રેલગાડીના, એમ પૂરા થઈ ગયા.
તમારે આટલા બધા પૈસા તમે વાપરતા હોય, તમને આમ ગબરી ગરી ઉપર અમારી જેવા પર, એટલે અમારી જેવા નહીં પણ આમ દિયા આવે છે તમારે,
ઓહો, વાપરે કો તમે હમણાં હા, પણ આમ બધું છે એમ મારી ક્યાં. અને આપણે પેલો બગીચો બગીચો આપણો જ છે તે.
એ આપણો જ બગીચો તમારો જ છે.
ઓહો, હું વાત કરે, એટલે આ બધું છે ને આ બનાવવાનું છે આપણે એમ હવે.
હા તે ડોબા તું પેલા કેટલોક બધું આ લઈ લીધું એમ.
ઓહો હો, એટલે પણ તને સાંભળવામાં ખબર પડે કે પડતી?
ચાલો મહેંદી વિચાર કરું કે આયો આમ તો આમ રેલગાડી ને એવું લીધું, ખાલી પોંચ કરીને જમીન લીધી.
હા,
એકદમ તો તું અમારે ક્યાં તેલ જેવો આવેલો અને મેં આલો વિચાર કરું પાછો કે એક રાત મેં આયો કરોડપતિ બની કે ગમજો.
એટલે એમ નહીં, તે આહ્યો હેલિકોપ્ટર જોન લેવા કે તેરો હે, તે આ તારી સાંભળીને હમ હમ હમે ફેંકવા.
આ હતી હેલિકોપ્ટર લેવા કીધું હું મને આવી વાત કરતી ને, આવી વાત કરતી.
પણ ઉપર ઉપર મેલેલા નથી,
હા, તે
તમારે કરેલા પૈસા,
મેલ હવે મેલેલા નથી,
હમ
તમારે કરેલા
ઉપર ઉપર
છો
પૈસા
ઉપર મેલેલા નથી.
ફેંકે મોટી મોટી ભાઈ, જરીક ફેંકવાની ઓછી રાખવાની, આટલી
હા
નહીં ફેંકવાની આટલી બધી એમ.
બધી વારું વારું.
પણ તમે મેલો નથી, જતા જતા લઈ લેશું એમ.
હું જતા તને નહીં લેવાની આપણે.
હા, પાછી હજુ હજુ ફેંકે. ચાલ ભાઈ, નાઈ ગયા.
ચાલ.
આ હડક ડેમો દેખાડું કે પાછો ખબર પડે છે.
કળા પાર ધોઈ નાખી નાહી જા. મેં જરીક ફેંકી એટલા પેલા આવીને જરીક વધારે ફેંકી એમ મને માર પડ્યો. મારાથી આવે નાજ ઉપર તો ઘેર વધારે મેલી કણી મેલી. આળા બે મારા ભાઈબંધ છે પણ તોય વાત નહીં મોની મારી. અરે ફેંકવાની જરીક હદ હોવા જોઈએ. પણ પેલોથી મારી પેલો એ હોમળી લાગે ફેંકતે, અહીંયાથી મારી કન ફેંકવા બાજુ મોટી મોટી આમથી આમ રેલગાડી પલટાવો ને પોંચ કરીને કે જમીન લીધું. મારે તો જરીક ફેંકવાનું ઓછું કરી દેવું પડે. હાલું ફેંકવા ફેંકવા મારા પેલા વધારે મેલી ના જા, માર ખવડે ના જા ને ઘણો મેલ્યો. હવે ફેંકવાની સડક બિલકુલ ઓછી જ કરી નાખો, એમની વાતે લાગવાની. પેલોથી મને ભલે પણ ફેંકી જવાનું છે રે. હા પણ મારું કોમ મને દેવાનું જવા ઘેર.